હેલો મિત્રો, તો હું છું સ્મિત અને સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ smit_na_vlogsમાં. તો આજથી આપણે વ્લોગ બનાવવાનું સ્ટાર્ટ કરીએ છીએ અને આજે આપણે આવી ગયા છીએ મારી વાડીએ, એટલે કે મારા ખેતરે. જોઈ શકો છો તમે, આ છે મારું ખેતર. તો આજે હું તમને દેખાડવાનો છું મારું ખેતર. તો વ્લોગમાં બન્યા રહેજો. અને હા મિત્રો, તો આ આપણો પહેલો વ્લોગ છે, તો આપણે એને સપોર્ટ કરી દેજો અને એ સબસ્ક્રાઈબ કરી દેજો. તો વ્લોગમાં બન્યા રહેજો અને વ્લોગને એન્જોય કરો. તો આ છે મિત્રો મારું ખેતર, જોઈ શકો છો. તો આ જે પાળા બાંધેલા છે તે ત્યાં તલી વાવવાની છે. એ તલી આજકાલમાં વવાઈ જાય તો તમને દેખાડીશ. અને ચાલો મિત્રો, તો આપણે કપાસ બાજુ જઈએ. તો મિત્રો, અહીંયા લસણ વાવેલું છે, જોઈ શકો છો તમે. અને આ છે કપાસ, આ કપાસ વાવેલો છે, જોઈ શકો છો. અને પહેલાં અહીંયા જે પાળા બાંધેલા રહ્યા ત્યાં આ શેણા વાવ્યા હતા, શેણા કાઢીને અત્યારે તલી વાવવાની છે. તો મિત્રો, તમને મારો બ્લોગ ગમે તો મારા બ્લોગને લાઈક કરો, શેર કરો. અને હા, મારી વાડી કેવી લાગી એ કોમેન્ટમાં જણાવજો કે કેવી મારી વાડી લાગી. અને અત્યારે હું તમને દેખાડવાનો છું કે મારી વાડીએ કેટલા ઝાડવા વાવ્યા છે. તો મિત્રો, આ છે આપણી વાડી, જોઈ શકો છો. આ લીમડો વાવેલો છે, અહીંયા ગેટ છે. આપણે આ ગેટ ખોલીને અંદર જવાનું. તો અંદર આપણે આવી ગયા છીએ. અને આ છે લીમડો, આ લીમડા 30 વર્ષ જૂનો છે મિત્રો. તો અહીંયા ઝાડવા વાવેલા છે મિત્રો, જોઈ શકો છો. મિત્રો, તમને આ મારો બ્લોગ ગમ્યો હોય તો આ બ્લોગને લાઈક કરો, શેર કરો અને મારી યુટ્યુબ ચેનલ smit_na_vlogsને સબસ્ક્રાઈબ કરો. તો આ બ્લોગમાં એટલું જ અને મળીએ બીજા બ્લોગમાં. તો બાય.
Yeah.